ભગત ત્યાં જાનમાં આવ્યા લાગો કા?
હા, પણ આ દાઢી કરાવવાનું રહી ગયું.
એમ તો પણ કાંઈ વાંધો નહીં, હું છું ને, હમણાં કહી નાખું. પણ તમને વાર્તા સાંભળવાની કેવી ટેવ?
સારી હોય તો સાંભળ્યો.
એમ?
હા.
તો તો તમને રાજા ભોજની વાર્તા બહુ ગમશે હો.
એમ સાંભળું ખરા, પણ પેલા એક મારી શરત.
હમ?
તમારે મારી વાર્તા સાંભળવી પડે હો.
ભાઈ ભાઈ, થવા દ્યો તઈ.
એક વખત પરાક્રમી વીર વિક્રમ સ્કૂટર લઈને તબડક તબડક કરતા જંગલમાં શિકાર કરવા નીકળ્યા હો.
સ્કૂટર ઉપર તબડક તબડક?
હા, જૂનું લીધું તું ને.
પણ વીર વિક્રમ પાસે સ્કૂટર આવ્યું ક્યાંથી?
હપ્તેથી લીધું તું. છાનું મોનું સાંભળ, ગપ ગપ કરમાં. સ્કૂટરના તબડક તબડક અવાજથી આખું જંગલ ગાજી ઉઠ્યું હો. એમાં સાંજ પડી ગઈ, શિકાર ક્યાંય મળ્યો નહીં. જંગલની વચ્ચે ઢોલિયો ઢાળીને પછી લાંબા થયા.
ઢોલિયો જંગલમાં ક્યાંથી આવ્યો?
એ હું આપી આવ્યો તો. બરાબર મધરાત થઈને વીર વિક્રમનો મોબાઈલ રણક્યો.
મોબાઈલ?
હા, મોબાઈલ, મોબાઈલ. વીર વિક્રમે મોબાઈલ ઉપાડ્યો અને સામેથી ખુખાર અવાજમાં રાજા રાવણ બોલ્યો કે હું રાજા રાવણ બોલું છું, તમારી સીતા મારા કબજામાં છે, જો તમારામાં તેવડ હોય તો લંકામાં આવીને છોડાવી જાજો. રાવણની વાત સાંભળી અને વીર વિક્રમ બોલ્યા, ભાઈ રાવણ, તમારી વાત સાચી, પણ આ રોંગ નંબર છે હો. હું રાજા રામ નહીં પણ વીર વિક્રમ બોલું છું. અને વિક્રમનું નામ સાંભળી રાજા રાવણ ખુશ થઈ ગયો અને બોલ્યો, ઓહો, પરદુખ ભંજન વીર વિક્રમ, તમે શું કરે છે અમારા બેન ગંગા સતી અને પાનબાઈ?
ગંગા સતી અને પાનબાઈ?
હા, એમને મેં મારા ધર્મના બેન માન્યા છે. વિશ્વાસ ના આવતો હોય ને તો ફોન કરીને પૂછી લે મહારાણા પ્રતાપને. તમને લાગે છે આજ પછી રાજા ભોજને કોઈને સંભળાવશે?
ભગત ત્યાં જાનમાં આવ્યા લાગો કા?
હા, પણ આ દાઢી કરાવવાનું રહી ગયું.
એમ તો પણ કાંઈ વાંધો નહીં, હું છું ને, હમણાં કહી નાખું. પણ તમને વાર્તા સાંભળવાની કેવી ટેવ?
સારી હોય તો સાંભળ્યો.
એમ?
હા.
તો તો તમને રાજા ભોજની વાર્તા બહુ ગમશે હો.
એમ સાંભળું ખરા, પણ પેલા એક મારી શરત.
હમ?
તમારે મારી વાર્તા સાંભળવી પડે હો.
ભાઈ ભાઈ, થવા દ્યો તઈ.
એક વખત પરાક્રમી વીર વિક્રમ સ્કૂટર લઈને તબડક તબડક કરતા જંગલમાં શિકાર કરવા નીકળ્યા હો.
સ્કૂટર ઉપર તબડક તબડક?
હા, જૂનું લીધું તું ને.
પણ વીર વિક્રમ પાસે સ્કૂટર આવ્યું ક્યાંથી?
હપ્તેથી લીધું તું. છાનું મોનું સાંભળ, ગપ ગપ કરમાં. સ્કૂટરના તબડક તબડક અવાજથી આખું જંગલ ગાજી ઉઠ્યું હો. એમાં સાંજ પડી ગઈ, શિકાર ક્યાંય મળ્યો નહીં. જંગલની વચ્ચે ઢોલિયો ઢાળીને પછી લાંબા થયા.
ઢોલિયો જંગલમાં ક્યાંથી આવ્યો?
એ હું આપી આવ્યો તો.
બરાબર મધરા થઈને વીર વિક્રમનો મોબાઈલ રણક્યો.
મોબાઈલ?
હા, મોબાઈલ મોબાઈલ. વીર વિક્રમે મોબાઈલ ઉપાડ્યો અને સામેથી ખુખાર અવાજમાં રાજા રાવણ બોલ્યો કે હું રાજા રાવણ બોલું છું, તમારી સીતા મારા કબજામાં છે, જો તમારામાં તેવડ હોય તો લંકામાં આવીને છોડાવી જાજો. રાવણની વાત સાંભળી અને વીર વિક્રમ બોલ્યા, ભાઈ રાવણ, તમારી વાત સાચી, પણ આ રોંગ નંબર છે હો. હું રાજા રામ નહીં પણ વીર વિક્રમ બોલું છું. અને વિક્રમનું નામ સાંભળી રાજા રાવણ ખુશ થઈ ગયો અને બોલ્યો, ઓહો પરદુખ ભંજન વીર વિક્રમ, તમે શું કરે છે અમારે બેન ગંગા સતી અને પાનબાઈ?
ગંગા સતી અને પાનબાઈ?
હા, એમને મેં મારા ધર્મના બેન માન્યા છે. વિશ્વાસ ના આવતો હોય ને તો ફોન કરીને પૂછી લે મહારાણા પ્રતાપને. તમને લાગે છે આજ પછી રાજા ભોજને કોઈને સંભળાવશે?
ભગત ત્યાં જાનમાં આવેલા ગો કા?
હા, પણ આ દાઢી કરાવવાનું રહી ગયું.
એમ તો પણ કાંઈ વાંધો નહીં, હું છું ને, હમણાં કહી નાખું. પણ તમને વાર્તા સાંભળવાની કેવી ટેવ?
સારી હોય તો સાંભળ્યો.
એમ?
હા.
તો તો તમને રાજા ભોજની વાર્તા બહુ ગમશે હો.
એમ સાંભળું ખરા, પણ પેલા એક મારી શરત.
હમ?
તમારે મારી વાર્તા સાંભળવી પડે હો.
ભાઈ ભાઈ, થવા દ્યો તઈ.
એક વખત પરાક્રમી વીર વિક્રમ સ્કૂટર લઈને તબડક તબડક કરતા જંગલમાં શિકાર કરવા નીકળ્યા હો.
સ્કૂટર ઉપર તબડક તબડક?
હા, જૂનું લીધું તું ને.
પણ વીર વિક્રમ પાસે સ્કૂટર આવ્યું ક્યાંથી?
હપ્તેથી લીધું તું. છાનું મોનું સાંભળ, ગપ ગપ કરમાં. સ્કૂટરના તબડક તબડક અવાજથી આખું જંગલ ગાજી ઉઠ્યું હો. એમાં સાંજ પડી ગઈ, શિકાર ક્યાંય મળ્યો નહીં. જંગલની વચ્ચે ઢોલિયો ઢાળીને પછી લાંબા થયા.
ઢોલિયો જંગલમાં ક્યાંથી આવ્યો?
એ હું આપી આવ્યો તો. બરાબર મધરા થઈને વીર વિક્રમનો મોબાઈલ રણક્યો.
મોબાઈલ?
હા, મોબાઈલ મોબાઈલ. વીર વિક્રમે મોબાઈલ ઉપાડ્યો અને સામેથી ખુખાર અવાજમાં રાજા રાવણ બોલ્યો કે હું રાજા રાવણ બોલું છું, તમારી સીતા મારા કબજામાં છે, જો તમારામાં તેવડ હોય તો લંકામાં આવીને છોડાવી જાજો. રાવણની વાત સાંભળી અને વીર વિક્રમ બોલ્યા, ભાઈ રાવણ, તમારી વાત સાચી, પણ આ રોંગ નંબર છે હો. હું રાજા રામ નહીં પણ વીર વિક્રમ બોલું છું. અને વિક્રમનું નામ સાંભળી રાજા રાવણ ખુશ થઈ ગયો અને બોલ્યો, ઓહો પરદુખ ભંજન વીર વિક્રમ, તમે શું કરે છે અમારે બેન ગંગા સતી અને પાનબાઈ?
ગંગા સતી અને પાનબાઈ?
હા, એમને મેં મારા ધર્મના બેન માન્યા છે. વિશ્વાસ ના આવતો હોય ને તો ફોન કરીને પૂછી લે મહારાણા પ્રતાપને. તમને લાગે છે આજ પછી રાજા ભોજને કોઈને સંભળાવશે?
ભગત ત્યાં જાનમાં આવેલા લાગો કા?
હા, પણ આ દાઢી કરાવવાનું રહી ગયું.
એમ તો પણ કાંઈ વાંધો નહીં, હું છું ને, હમણાં કહી નાખું. પણ તમને વાર્તા સાંભળવાની કેવી ટેવ?
સારી હોય તો સાંભળ્યો.
એમ?
હા.
તો તમને રાજા ભોજની વાર્તા બહુ ગમશે હો.
એમ સાંભળવું ખરા, પણ પેલા એક મારી શરત, તમારે મારી વાર્તા સાંભળવી પડે હો.
હમ? ભાઈ ભાઈ થવા દ્યો તઈ.
એક વખત પરાક્રમી વીર વિક્રમ સ્કૂટર લઈને તબડક તબડક કરતા જંગલમાં શિકાર કરવા નીકળ્યા હો.
સ્કૂટર ઉપર તબડક તબડક?
હા, જૂનું લીધું તું ને.
પણ વીર વિક્રમ પાસે સ્કૂટર આવ્યું ક્યાંથી?
હપ્તેથી લીધું તું. છાનું મોનું સાંભળ, ગપ ગપ કરમાં. સ્કૂટરના તબડક તબડક અવાજથી આખું જંગલ ગાજી ઉઠ્યું હો. એમાં સાંજ પડી ગઈ, શિકાર ક્યાંય મળ્યો નહીં. જંગલની વચ્ચે ઢોલિયો ઢાળીને પછી લાંબા થયા.
ઢોલિયો જંગલમાં ક્યાંથી આવ્યો?
એ હું આપી આવ્યો તો. બરાબર મધરા થઈને વીર વિક્રમનો મોબાઈલ રણક્યો.
મોબાઈલ?
હા, મોબાઈલ મોબાઈલ. વીર વિક્રમે મોબાઈલ ઉપાડ્યો અને સામેથી ખુખાર અવાજમાં રાજા રાવણ બોલ્યો કે હું રાજા રાવણ બોલું છું, તમારી સીતા મારા કબજામાં છે, જો તમારામાં તેવડ હોય તો લંકામાં આવીને છોડાવી જાજો. રાવણની વાત સાંભળી અને વીર વિક્રમ બોલ્યા, ભાઈ રાવણ, તમારી વાત સાચી, પણ આ રોંગ નંબર છે હો. હું રાજા રામ નહીં પણ વીર વિક્રમ બોલું છું. અને વિક્રમનું નામ સાંભળી રાજા રાવણ ખુશ થઈ ગયો અને બોલ્યો, ઓહો, પરદુખ ભંજન વીર વિક્રમ તમે શું કરે છે અમારે બેન ગંગા સતી અને પાનબાઈ?
ગંગા સતી અને પાનબાઈ?
હા, એમને મેં મારા ધર્મના બેન માન્યા છે. વિશ્વાસ ના આવતો હોય ને તો ફોન કરીને પૂછી લે મહારાણા પ્રતાપને. તમને લાગે છે આજ પછી રાજા ભોજને કોઈને સંભળાવશે?